જો આપણે અહીંયા કેટલા ભાઈ બહેનને ઊભા રાખ્યા છે? દસ ભાઈ બહેન છે. આ દસે દસ ભાઈ બહેનના હાથમાં શું છે? એકડાના કાર્ડ છે. હવે જુઓ તો આપણે જ્યારે એકડા બોલીએ ત્યારે સૌથી પહેલાં કયો નંબર આવે? પછી પછી આ બધા લાઈનમાં હોય, બરાબર? પણ અહીંયા મેં દસ ભાઈ બહેનને એકડા લઈને ઊભા રાખ્યા ને બધા ભૂલી ગયા કે એકડો ક્યાં આવે ને બગડો ક્યાં આવે ને તગડો ક્યાં આવે ને આડાઅવળા ગોઠવાઈ ગયા છે. ચાલો એને ક્રમમાં ગોઠવવાના છે. તો તમારે શું કરવાનું છે? જેને હું બોલાવું ને એને જે સૌથી પહેલાં ઊભું રાખવાનું હોય એને આગળ લાવવાનો, પછી એના પછીને ઊભો રાખવાનો, એના પછીનાને ઊભું રાખવાનું, એવી રીતે ક્રમમાં ગોઠવવાના છે, બરાબર? ચાલો તો સૌથી પહેલાં આવશે, આપણે બોલાવીએ ધાર્મિકભાઈને. આવો ધાર્મિકભાઈ. આમાંથી નંબર સરસ મજાના આડાઅવળા બેસી ગયા છે ને એને અહીં સરસ ઊભા રાખી દો લાઈનમાં. હાલો, નહીં સીધા. ચાલો, જેને ધાર્મિકભાઈ બોલાવે એને અહીંયા આવી જવાનું. સરસ, વેરી ગુડ. ધાર્મિકભાઈ, એક પછી શું આવશે? સરસ, જો જોતા જાજો હો. પછી અરે વાહ વાહ ભાઈ વાહ, આ તો લાઈનમાં ગોઠવાવા માંડ્યા હો. બોલતા જાજો. સરસ, વાહ, ગોતો ગોતો ગોતો. સરસ. અને હવે છેલ્લે દસ. જુઓ, ધાર્મિકભાઈ સરસ મજાના આડા અવળા એકડા ઊભા હતા ને એને લાઈનમાં ગોઠવી દીધા ને. ચાલો હવે ધાર્મિકભાઈ, મને સરસ મજાનો આમાંથી આઠડો કોણ છે બતાવો તો. વાહ, પછી ચોગડો કોણ છે? અરે વાહ, ચાલો ધાર્મિકભાઈ માટે તાળી પાડો. અને આ બધા જે એકડા લઈને ઊભા છે ને એની માટે તાળી પાડો. તમારું બધાનું કાર્ડ એકવાર જોઈ લ્યો બધા. ચાલો આરતીબેન, તમારે કયો નંબર છે? દસ. ચાલો શિવમભાઈ, તમારે કયો નંબર? પાંચડો છે. ઓકે, લક્ષને છગડો છે. રુદ્ર, તારે કયો નંબર છે? હે, એકલો. અલે વાહ. પ્રથમને? હમ, સરસ, બધાને આવડી ગયા છે. તાળી પાડો.